ગઈકાલે આઠ દસ બે હજાર ત્રેવીસ રવિવારના દિવસે રોટરી ક્લબ ઓફ મહેમદાવાદ દ્વારા પંચમુખી હનુમાનજી મંદિર ખાતે ઢીચણના ઘસારાવાળા દર્દીઓ માટે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડોક્ટર દિનેશભાઈ ઠક્કર એમએસ ઓર્થોના સ્પેશિયાલિસ્ટ અને તેમની team long life multi specialist hospital Paldi Ahmedabad ખાતેથી સેવા આપવા માટે આવ્યા હતા. ડોક્ટર દિનેશભાઈ ઓરિજિનલ ઘૂંટણની બદલી વગરના ઘૂંટણના ઓપરેશન નિષ્ણાત ડોક્ટર છે. તેઓ ગુજરાત ઓર્થોપેડિક એસોસિએશન દ્વારા ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં યંગ સર્જન ફોરમ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા.
દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હાલ આપણે પંચમુખી હનુમાન ખાતે મહેમદાવાદ શહેરમાં છે. આજે રવિવારના દિવસે એક સુંદર સત્કાર્ય એટલે કે સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમદાવાદથી જ આપ જોઈ શકો છો દ્રશ્યમાં ડૉક્ટર સાહેબ અહીં આવ્યા છે અને મહેમદાવાદ શહેર અને તાલુકાની જનતાને આવરી લેવા માટે એક સુંદર કેમ્પનું આયોજન આ રોટરી ક્લબ તરફથી કરવામાં આવ્યું છે. અને રોટરી ક્લબના ચેતનભાઈ છે, નિલેશભાઈ છે, આ બીજા બધા જે એમના સાથી મિત્રો છે તેમના દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને આ કેમ્પનો સમય સવારે નવથી એકનો રાખવામાં આવ્યો છે. અને આ કેમ્પનો મુખ્ય હેતુ એ છે કે ઘૂંટણની અંદર જે દર્દ થતું હોય છે એની અંદર મોસ્ટલી બધા ડૉક્ટર એને ઓપરેશન કરવાની વાત કરતા હોય કે બીજી એમની ફોર્માલિટીઝ પ્રમાણે કરતા હોય, પણ આ ડૉક્ટર સાહેબનું કંઈક વિશેષ જ આયોજન છે જેથી કરીને પેશન્ટને ઓપરેશન પણ ના કરવું પડે અને એને સારું પણ થઈ જાય, જેને લઈને આ એક સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે લગભગ સિત્તેર જેટલા પેશન્ટો અહીંયા ઓલરેડી આવી ગયા છે અને એક વાગ્યા કરતાં પણ વધારે સમય થશે તો આ ડૉક્ટર સાહેબ સમય આપશે. અને વિશેષ ઘણી બધી સેવા છે, આપણે ડૉક્ટર સાહેબ પાસે જ જાણવાની કોશિશ કરીશું. સૌ પ્રથમ સાહેબ, આપનો નામ, પરિચય અને શું આપનું ક્લિનિક છે, શું વાત છે એના ડૉક્ટર.
આજે હું ડૉક્ટર દિનેશ ઠક્કર, હું ઓર્થોપેડિક સર્જન છું. હું ઘણા વર્ષોથી ની પ્રિઝર્વેશન એટલે કે ઓરિજિનલ સાંધો બચાવી કેવી રીતે શકાય ઢીંચણના ઘસારાવાળા દર્દીઓમાં, એના ઉપર પ્રેક્ટિસ કરું છું. અને આજે રોટરી ક્લબનો હું ખૂબ આભારી છું, રોટરી ક્લબ ઓફ અમદાવાદનો, કે એમણે આવું સરસ સુંદર આયોજન કરી અને મને અ, દર્દીઓ સુધી પહોંચવાનો એક તક આપી છે. અને આમાં ખાસ કરીને મારો જે હેતુ છે કેમ્પ કરવાનો, એમાં મોટાભાગના લોકોને એવું જ હોય છે કે ઢીંચણનો ઘસારો હોય એટલે ની રિપ્લેસમેન્ટ એટલે કે ઓરિજિનલ સાંધો કાઢીને આર્ટિફિશિયલ જોઈન્ટ ઇમ્પ્લાન્ટ કરવો પડે, પરંતુ એવું નથી હોતું. આપણે ઓરિજિનલ સાંધો પણ બચાવી શકાતો હોય છે. ઓપરેશન છે તો ઓપરેશન જ ઓરિજિનલ સાંધો બચાવવાનું, જે ઓપરેશનનું નામ એચટીઓ એટલે કે હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી જેને કહેવાય છે, કે જેમાં ઓરિજિનલ સાંધો બચાવવામાં આવે છે અને જે કારણથી ઘસારો થાય એ કારણને જ એડ્રેસ કરવામાં આવે છે, એના ઉપર જ ફોકસ કરવામાં આવે છે. અને પછી આ ઓપરેશન પછી જો દર્દી પહેલાં નીચે જમીન ઉપર બેસી શકતા હોય તો ઓપરેશન પછી પણ નીચે જમીન ઉપર બેસીને નમાજ પઢવું કે ખેતી કામ કરવું કે મહેનત મજૂરીનું કામ કરવું એ બધું જ થઈ શકે છે. અને અત્યારે અ, આટલા વર્ષો પછી સરકારને પણ આનો અ, એક અ, અનુભવ થયો કે કારણ કે ઘણી નાના ઉંમરના દર્દીઓને કે જેને આયુષ્માન કાર્ડમાં ફ્રી જોઈન્ટ રિપ્લેસમેન્ટ થઈ ગયા અને એમને જે પ્રોબ્લેમો ઊભા થયા, એના લીધે હવે સરકારે પણ આયુષ્માન કાર્ડમાં પંચાવન વર્ષથી નીચેની ઉંમરનાને જોઈન્ટ રિપ્લેસમેન્ટનું ઓપરેશન મંજૂર નથી કરવામાં, પરંતુ આજે એચટીઓ એટલે કે હાઈ ટિબિયલ ઓસ્ટિયોટોમીનું ઓપરેશન ઇવન પંચાવન વર્ષથી નીચેના દર્દીઓ માટે પણ આયુષ્માન કાર્ડમાં થઈ શકે છે. મોટા દર્દીઓ, એનાથી પંચાવન વર્ષથી મોટી ઉંમરના દર્દીઓને તો થઈ જ શકે, પરંતુ પંચાવન વર્ષથી નીચેના દર્દીઓ જે છે એને આયુષ્માન કાર્ડમાં પણ આ ઓપરેશન થઈ શકે છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના આ ડૉક્ટર સાહેબની હોસ્પિટલ પાલડીની અંદર છે અને તેઓ અહીં આગળ જે કંઈ પણ પેશન્ટ આવશે આજે આ કેમ્પમાં, તેઓને અત્યારે તો ફ્રીમાં ચેકઅપ કરે છે. પ્લસ પાલડી એમની હોસ્પિટલ પર આ જે કેમ્પમાં હાજર રહેલા પેશન્ટો જશે તો એમને ટોટલી રિપોર્ટથી લઈને જે કંઈ પણ સેવા એમનાથી થઈ શકે તે બધી તદ્દન ફ્રીમાં આપશે અને શક્ય એટલી હેલ્પફુલ અને મદદરૂપ થશે. તો આ રીતના મહેમદાવાદ શહેરમાં રોટરી ક્લબ દ્વારા એક આ સુંદર રોટરી ક્લબ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ મહેમદાવાદ શહેર, નગર તેમજ આજુબાજુના ગામના લોકોને આનો લાભ મળશે, જેને લઈને આ સુંદર કાર્ય બદલ સર્વે નગરજનો અત્યારે હાલ રોટરી ક્લબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યા છે અને ગૌરવ અનુભવી રહ્યા છે. News for India, Virang Mehta, Mehmedabad.